નમસ્કાર, હું છું દર્શના બારોટ, આપ જોઈ રહ્યા છો ડીપી ન્યૂઝ.
આવતીકાલથી 20/1/19ના રોજથી gujarat_kshatriy_thakor_sena દ્વારા એકતા યાત્રાનું આયોજન, જેના સંદર્ભે નવનિયુક્તિ ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ જગતસિંહ ઠાકોર સાથે ખાસ મુલાકાત. અંબાજી મંદિરથી 52 ગજની ધજા ચડાવીને કરશે યાત્રાનો શુભારંભ.
જગતસિંહ ઠાકોર મારું નામ છે અને ઘણા વર્ષોથી અમદાવાદ શહેરની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ તરીકે હું મારી ફરજ સમાજ સેવાથી નિભાવતો હતો અને હમણાં માનનીય શ્રી અલ્પેશજીના નેતૃત્વ હેઠળ પ્રદેશ ઉપપ્રમુખ તરીકેની મને જવાબદારી સોંપવામાં આવી છે. અને સૌપ્રથમ તો હું હિન્દુસ્તાન ન્યૂઝ અને ડીપી ન્યૂઝને હું શુભેચ્છા પાઠવું છું. આપ પણ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને બહુ આગળ વધો એ મારી પણ શુભેચ્છા છે તમને.
જગતસિંહજી, વાત કરીએ ઠાકોર સેનાની એકતાની, તો છેલ્લા જે 2 વર્ષથી આપની સેનાની જે કાર્યદક્ષ પ્રણાલી જે ચાલુ રહી છે અને સમાજની અંદર એની નોંધ પણ લેવાય છે. ખૂબ જ સારો એવો સમાજ આપણે જે અલગ અલગ ખંડ ખંડમાં વિભાજિત હતો એને આપ સર્વે સાથે મળીને સમાજને એકજૂટ અને એક મંચ ઉપર લાવ્યા છો અને એના જ આધારભૂત સ્તંભ ઉપર આજ આપના જે આગેવાન છે alpesh_thakor ઉચ્ચ મુકામે પહોંચી ચૂક્યા છે. તો એના વિશે આપ શું કહે છો કે સમાજને જે તમે એક કર્યો છે એમાં તમને કેટલી કેટલી કઠિનાઈઓનો સામનો કરવો પડ્યો છે?
જો વાત કરીએ તો છેલ્લા ઘણા વર્ષોથી માનનીય શ્રી અલ્પેશજી સાહેબના નેતૃત્વ હેઠળ સમાજના અલગ અલગ સંગઠનો ચાલતા હતા, જે પહેલાં ચાલતા હતા, પણ અલ્પેશજીના માધ્યમથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની જ્યારે સ્થાપના થઈ તે પછી ઘણા ખરા કાર્યક્રમો અમે સેનાના માધ્યમથી આપ્યા, જે રીતે શિક્ષણ તરફ આગળ વધવું, વ્યસન મુક્તિના ટૂંટ કર્યો અને એમાં ઘણી બધી સફળતા મળી. અને કહેવા જાય કે અમારા સમાજની અંદર શિક્ષણનો અભાવ પહેલેથી હતો, એનું સ્તર વધારવા માટે અમે ગામડે ગામડે સમિતિઓની રચના કરી, શિક્ષણની વ્યવસ્થા રૂપે અમે ફ્રી ટ્યુશન ક્લાસીસના ક્લાસ ચલાવ્યા. આજે સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારની અંદર લગભગ 200થી વધુ અમારા ફ્રી ટ્યુશન ક્લાસીસ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના માધ્યમથી અમારા યુવાનો ચલાવી રહ્યા છે. અને આ એક મોટી એક શિક્ષણ તરફની એક આગેકૂચ છે સમાજની. અને વ્યસન મુક્તિ તરફ પણ ઘણા યુવાનો, આજની યુવા પેઢી ઘણી પ્રેરિત થઈ છે અને ઘણા વ્યસન મુક્ત પણ થયા છે. આ સમગ્ર જે શ્રેય જાય છે માન્ય શ્રી અલ્પેશજીની વિચારધારાને જાય છે અને લાખો યુવાનોની જે મહેનત છે આજે રંગ લાવી રહી છે.
જગતસિંહજી, હાલમાં જ આવતીકાલથી આપની એક યાત્રા શરૂ થાય છે, તો યાત્રાનો શું રૂટ છે અને યાત્રાનો મેઇન ઉદ્દેશ શું છે એ જણાવશો?
આવતીકાલે મા અંબાજીના ધામથી સવારે 10 વાગે 52 ગજની ધજા ચડાવી અને ત્યાંથી દાંતા, પાલનપુર, વડગામ થઈ પાલનપુરની અંદર મોટી સભા યોજવામાં આવશે. પણ સૌપ્રથમ પહેલાં મા અંબાના ધામે સવારે 10 વાગે ધજાનું ચઢાવો થશે. તે પછી ત્યાંથી લાખોની સંખ્યાની અંદર લોકો જોડાશે અને આજે રાત્રે પણ લોકો ત્યાંથી નીકળવાના છે. અને ત્યાં મોટી સંખ્યાની અંદર એક યાત્રા, જેને કહેવાય એક બહુ બુલંદ અવાજથી સમાજની એકતા બતાવવા માટે, આ એક કોઈ સમાજની એકતા યાત્રા એટલે મતલબ સર્વ સમાજ હજુ પણ એક છે અને આગળ પણ એક બુલંદ અવાજથી સૌ સાથે રહેવાના છે અને ભાઈચારાનો સંદેશ લઈ અને એકતા યાત્રાનું નામ આપ્યું છે. અને બહુ વિશાળ સંખ્યાની અંદર અમે માનનીય શેલ્પેજીની વિચારધારા થકી સમાજને પ્રગતિના પંથે લઈ જવા માટે અમે સૌ કાલે પ્રસ્થાન અંબાજીથી કરવાનું.
બરોબર છે. જગતસિંહજી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. એક છેલ્લો પ્રશ્ન આપને પૂછી લઉં કે ટૂંક જ સમયમાં ચૂંટણી યોજાનાર છે, તો ચૂંટણી વિશે આપનું શું કહેવું છે કે આપનો પક્ષ ચૂંટણીની અંદર શું રંગ લાવશે?
જો 2017ની જ્યારે ચૂંટણી હતી તે વખતે પણ 20 લાખ લોકોનો જનાદેશ હતો, ત્યારે કોંગ્રેસ પાર્ટીને આપણે સમર્થન આપ્યું હતું. અને આગામી દિવસોની અંદર એ નિર્ણય પણ સર્વસંમતિથી સમાજ અને ઠાકોર સેના જ લેશે. એટલે આ સમાજનો નિર્ણય હશે, ઠાકોર સેનાનો નિર્ણય હશે. એવી જ રીતે જે 2017ની અંદર નિર્ણય લીધો હતો એ રીતે ફરીથી જે નિર્ણય લેવામાં આવશે એ સર્વસંમતિથી જ લેવામાં આવશે.
આપનો ખૂબ ખૂબ આભાર જગતસિંહજી અમારી સાથે જોડાવા બદલ. આવી જ ન્યૂઝને અપડેટ માટે જોતા રહો.
આપણી ચેનલને વધુ નિહાળવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.